હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો ફિકર નોટ, કારણ કે એકદમ સરસ મજાનો આ નાનકડો ઉપાય તમારા માટે લઈને આવી છું. ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે તો સૌથી પહેલાં આપણા હાથની અંદર એવી ઘણી બધી રેખાઓ છે, આપણા હાથની અંદર એવી ઘણી બધી વેન્સ આવેલી છે, નસો આવેલી છે, જેને આપણે પ્રેસ કરવાથી પણ તમારું વેઇટ લોસ થઈ શકે છે, તમારું ઇઝીલી ફેટ લોસ થઈ શકે છે અને તમે ચાહો તેટલું તમારું વજન કંટ્રોલમાં રાખી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા આપણે એકદમ સરસ સિમ્પલ સરળ એવો આ નાનકડો એવો ઉપાય અજમાવીશું. તમારા હાથની અંદર એવા પોઈન્ટ પ્રેસ કરવાના છે કે જેની મદદથી તમારું સીધી અસર પાચન તંત્ર સુધી પહોંચે છે. તમારું પાચન તંત્ર ઠીક થશે એટલે આપોઆપ જ તમારું વેઇટ લોસ થવા લાગે છે, તમારું ફેટ લોસ થાય છે અને તમારું વધતું વજન કંટ્રોલમાં આવે છે, કાબૂમાં આવે છે. તો સૌથી પહેલાં જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે ત્યારે તમારા શરીરની અંદર પાચન તંત્ર તમારું પરફેક્ટ હોવું જોઈએ. જો તમારું પાચન તંત્ર ઠીક નહીં હોય તો તમારા શરીરની ચરબી છે એ ઘટવાનું નામ લેશે બિલકુલ નહીં. તમારે અહીંયા તમારા શરીરની અંદર તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. પાચન તંત્ર ઠીક હશે તો ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી નહીં બને, જૂની ચરબીનો ઇઝીલી નિકાલ થશે. તો અહીંયા હું તમને એક સરસ મજાનો તમારા પાચન તંત્રને મજબૂત કરવા માટેનો ઉપાય જણાવું છું. સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવું છે તો તમારા હાથમાં જે નસો છે એ દબાવવાની છે. કઈ નસ દબાવી છે તમને ખબર જ નથી તો તમારા ઓફિસના ટાઈમ પર તમે આ એક સરસ મજાનો યોગા 10 મિનિટ માટેનો કરી શકો છો. તમારે 10 મિનિટ રિલેક્સ થવાનું છે. 10 મિનિટમાં માત્ર 10 વખત કરવાનું છે. 1 મિનિટ સુધી તમે આમ આંખ બંધ કરો, બંને હાથની જે મુઠ્ઠી છે ને ટટ્ટા અંગૂઠાને અંદર લો, ટરવાળો, શોલ્ડર પાસે તમારા હાથ રાખો. ઓફિસ પર બેઠા બેઠા પણ તમે આ કરી શકો છો. આ તમારા હાથની અંદર બધી જ વેન્સ રિલેક્સ થાય છે, તમારા હાથના પોઈન્ટ પરફેક્ટ પ્રેસ થાય છે અને તમારા જે શરીરની અંદર છે આ જે બ્લડ સર્ક્યુલેશન છે પરફેક્ટ થાય છે અને તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. તો આ તમે બેઠા બેઠા કરી શકો છો, ચેર પર બેઠા, બેડ પર બેઠા કે પછી ઊભા ઊભા પણ તમે આ 10 મિનિટ માટે કરી શકો છો. તો 1 મિનિટ સુધી મુઠ્ઠી એકદમ ટાઈટ ફ્રેશ રાખો, છોડી દો, મુઠ્ઠી વાળો, ખભા પાસે એકદમ તમારું જે શોલ્ડરનો ભાગ છે એકદમ ટાઈટ થશે પાછળની બાજુથી, અને જેના કારણે અને હાથની જે વેન્સ છે તે એકદમ ટાઈટ રાખવાથી તમારા શરીરની બધી જે વેન્સ છે એમાં બ્લડ સર્ક્યુલેશન ખૂબ સારું થાય છે અને તમારા ખાધેલા ખોરાકનું પાચન થાય છે. બીજું સૂર્યમુદ્રા તમે આજ સવારે, બપોરે, સાંજે 3 ટાઈમ પણ 10 સેકન્ડ માટે કરવાની છે. તો સૌથી પહેલાં ટચલી આંગળીની બાજુની અનામિક આંગળી છે એને પ્રેસ કરો, વાળી દો, 3 1 2, ટચલી આંગળી, મિડલ ફિંગર અને સાથે સાથે જે ફર્સ્ટ ફિંગર હોય છે એને આવી રીતે બંને સાઈડથી ટટ્ટા રાખો. અનામિકા આંગળી એના ઉપર અંગૂઠો પ્રેસ કરો, આંખો બંધ કરો અને સ્થિર રાખો. માત્ર ને માત્ર 10 સેકન્ડ માટે પ્રેસ રાખવાનું છે. છોડો. ફરી તમે આ યોગા કરો. 10 સેકન્ડ માટે રાખવાના છે. આને કહેવાય છે સૂર્ય મુદ્રા. આ સૂર્ય મુદ્રા તમારા શરીરના પાચન તંત્રને પરફેક્ટ બનાવે છે. જે લોકો આ સૂર્ય મુદ્રા કરે છે એમને ક્યારેય કોઈ રોગ થતા નથી. એમાં પણ પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ બિલકુલ થતા નથી. 10 સેકન્ડ છોડો, 10 સેકન્ડ સુધી રાખો. એકદમ ટાઈટ પ્રેસ કરવાનું છે. આ જે સીધી અસર તમારા પાચન તંત્રને પહોંચે છે. તમારા હોજરીમાં જે ખોરાક પડેલો છે એ તમારા પાચન તંત્ર સુધી જવા લાગે છે અને તમારું પાચન થવા લાગે છે. આપણા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા, એમને આવી રીતે ઘણી બધી એવી મુદ્રાઓ કીધી છે કે જે મુદ્રાથી આપણા શરીરના અંદરના અવયવોને સીધી અસર પહોંચે છે અને સૂર્ય મુદ્રા કરવાથી તમારું વજન ઘટે છે અને પાચન તંત્ર મજબૂત થાય છે. સવારે 10 વાર કરવાનું, બપોરે 10 વખત અને સાંજે 10 વખત. એકવાર સૂર્ય મુદ્રાની પોઝિશન 10 સેકન્ડ સુધી રાખો, છોડો, 10 સેકન્ડ સુધી રાખો, છોડો, 10 સેકન્ડ સુધી કરો, છોડો. આ તમારે કન્ટિન્યુ સવારે 10 વખત, બપોરે 10 વાર, કોઈ પણ ટાઈમે ભૂખ્યા પેટે કે પછી જમીને પણ આ પ્રયોગ કરવાનો છે. આનાથી ચોક્કસ તમને ફાયદો થશે. અને સૌથી મહત્ત્વનો એક પોઈન્ટ છે, આપણા હાથની અંદર જે આપણું જીવન રેખાની બરોબર મિડલમાં અહીંયા તમારે પ્રેસ રાખવાનું છે. 10 સેકન્ડ માટે તમારે છોડી દેવાનું છે. ફરી આવું તમારે 30 મિનિટ સુધી આખા દિવસમાં કોઈ પણ ટાઈમે કરવાનું છે, પરંતુ 30 મિનિટ સુધી આ આવી રીતે તમે જો બહુ વધારે પ્રેસ નહીં કરો ને, આપણા હાથની અંદર એકદમ સોફ્ટ સોફ્ટ નસો આવેલી હોય છે, એ વધારે દબાઈ ન જવી, માત્ર ને માત્ર પ્રેસ થવું જોઈએ. તમે આવી રીતે અંગૂઠોને હાથ વડે જ પ્રેસ કરો અહીંયા જીવન રેખા હોય એની બરોબર મિડલમાં. ઓકે, તો અહીંયા જે પોઈન્ટ હોય છે એ તમારા થાઇરોઇડ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખે છે આ પોઈન્ટ. અને આ પોઈન્ટ જો તમે આવી રીતે પ્રેસ કરવાની આદત રાખશો તો ક્યારેય તમને પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ રોગ નહીં થાય. એમાંનો સૌથી પહેલો રોગ મોટાપો નહીં થાય. મોટાપો આવે પછી જ તમારા શરીરની પાચન તંત્ર રિગાર્ડિંગ થાઇરોઇડ છે, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ આવતા હોય છે. તો બસ યોગ ભગાવે રોગ. તો આવી રીતે યોગ મુદ્રા હાથની કરો અને ભગાવો રોગ, એકદમ ફ્રેશ રહો. તો દરેક સ્ત્રીઓ માટે આ સરસ મજાની ઉપયોગી માહિતી છે. ખાસ કરીને જે લોકો ઘરે પોતાના માટે સમય નથી ફાળવી શકતા એમને ખાસ થોડોક ટાઈમ કાઢો. આવી રીતે તમે તમારા માટે થોડો ટાઈમ ફાળવો અને રહો તમે એકદમ ટેન્શન ફ્રી, કારણ કે આ જ બધી વસ્તુ હોય છે. જો તમે નાની નાની વાતોનું ધ્યાન રાખશો, નાની નાની સુટેવ પાડશો તો તમારા જીવનમાં ઘણા બધા ફેરફારો આવે છે. તો ખરેખર મિત્રો, આપ સૌને મારી આ માહિતી કેવી લાગી છે? પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આશા રાખું છું આ માહિતી જેવી રીતે મેં તમારી સાથે શેરિંગ કરી છે એવી રીતે તમે તમારા સોશિયલ મીડિયામાં, તમારા ફેસબુક ગ્રુપ પર, તમારા વોટ્સએપ ગ્રુપ પર, તમારા ફેમિલી ફ્રેન્ડ્સ સુધી અવશ્ય શેરિંગ કરશો, મને સહકાર આપશો.
આપ સૌના સાથ સહકારની ખૂબ જરૂર છે. આપની એક લાઇક, આપની એક કોમેન્ટ્સ, આપનું એક શેરિંગ મને મોટિવેટ કરે છે, ઉત્સાહિત કરે છે. તો હવે તમારે જોવાનું છે કે તૃપ્તિબેનને તમે કેટલા મોટિવેટ કરો છો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી બાય.